દમણના મૂળ રહેવાસી અને હાલ લંડન લેસ્ટર ખાતે સ્થાયી થયેલા યુવાન મેહુલ રમણીકલાલ ટંડેલની લંડન લેસ્ટર ખાતેની કંપનીમાં આગ લાગી હોવાનો બનાવો બનવા પામ્યો છે જેમાં ઘણું નુકસાન થયું હોવાનું સામે આવી રહ્યું છે નાની દમણ માસ્ટર શેરીના નિવાસી મેહુલ ટંડેલ જેવો મૂળ નિવાસી દમણના હોય તેઓએ પોર્ટુગલ પાસપોર્ટ લઈ હાલ લંડન લેસ્ટર ખાતે સ્થાયી થયા છે અને થ્રી એરોસ લેસ્ટર લિમિટેડ કંપની જે એક વેરહાઉસ હતું જે બુરમોર લેસ્ટરમાં આવી છે આ કંપનીમાં ગત બે ડિસેમ્બર સોમવારના રોજ અચાનક કોઈ અગમ્ય કારણસર આગ લાગવાનો બનાવ બન્યો હતો લેસ્ટર ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લેવામાં આવ્યું હતું પરંતુ આ આગમાં કંપનીમાં રહેલા મુદ્દામાલ જે વેરહાઉસ હતું તેમાં ઘણું નુકસાન થયું હોવાનું હાલ માહિતી મળી રહી છે નમસ્કાર મિત્રો હું નીરવ ભદ્દ જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જર્મન મ્યુસે મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચ હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે સમાચાર આપી ધન્યવાદ દમણની જનતા માટે ખુશખબર ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપુજા પૂજા ચેકપોસ્ટ પાસે એટલે કે પૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચુકી છે હવે આપને CNG ભરાવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે CNG પંપની સુવિધા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા પંપની મુલાકાત લો અમારું સરનામું છે ઈને સરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુની સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈને સરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ બામણ પૂજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક બામણ પૂજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રાશિની જુઓ છો સીમલેસ પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન કંપની પેટ્રોલ પંપ પસંદ કરો જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે દમણ માં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણ માં કાર્યરત છે જ્યાં તમને સેનિટરી વેલ્સ ટાઇલ્સ ફેન્સી સીપી બાથ ફિટિંગ્સ એન્ડ એક્સેસરીઝ પીવીસી પાઇપ ફિટિંગ્સ એસએસ સિંક વોટર ટેન્ક્સ એન્ડ પ્લાયવુડ વગેરે

Ella se llama